આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. ગુજરાત કોંગ્રેસના પ્રમુખને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા. લાલજી દેસાઈ બની શકે છે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ. ઘણા સમયથી આ ચર્ચાઓ હતી ત્યારે નામ લાલજી દેસાઈનું સામે આવી રહ્યું છે. લાલજી દેસાઈ બે હજાર અઢારથી રાષ્ટ્રીય સેવા દળના અધ્યક્ષ તરીકે પોતાની સેવા આપી રહ્યા છે, ત્યારે લાલજી દેસાઈ બની શકે છે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં લાલજી દેસાઈ ઘણા સક્રિય રહ્યા હતા, ત્યારે દિલ્હી ખાતે મળેલી બેઠકમાં લાલજી દેસાઈના નામ પર મહોર વાગી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. ગુજરાત કોંગ્રેસના પ્રમુખને લઈને લાલજી દેસાઈનું નામ સૌથી મોખરે હોવાનું સામે આવી રહ્યું છે. તેને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લાલજી દેસાઈ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બને તેવી શક્યતા છે. દિલ્હી ખાતે હાઈકમાન્ડની બેઠકમાં તેમનું નામ મોખરે જોવા મળી રહ્યું છે અને તેમના નામ પર પસંદગીનો કળશ ઢોળાય તેવી શક્યતા છે. લાલજી દેસાઈ બે હજાર અઢારથી રાષ્ટ્રીય સેવા દળના અધ્યક્ષ તરીકે ફરજ બજાવી રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા હતી, તેમાં પણ તેઓ ઘણા સક્રિય રહ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, લાલજી દેસાઈનું નામ સામે આવી રહ્યું છે પ્રમુખ માટે, શું વિગત મળી રહી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગુજરાત કોંગ્રેસને થોડાક જ સમયની અંદર નવા પ્રદેશ પ્રમુખ છે તે મળે તેવી સંભાવનાઓ પૂરેપૂરી જોવા મળી રહી છે. તેની અંદર ઘણા લોકોએ છે પોતાની દાવેદારી છે તે નોંધાવી હતી અને મહત્વની બાબત છે કે પાટીદાર સમાજ પણ તેની અંદર સામે પડ્યો હતો અને પાટીદાર સમાજે પણ જે કોંગ્રેસના નેતાઓ છે તેમના દ્વારા પ્રદેશ પ્રમુખ જે પાટીદાર છે તે બનાવવાની માંગ કરી હતી. પરંતુ આજે જે ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખો, પૂર્વ વિપક્ષી નેતાઓ, તમામે તમામ લોકોની દિલ્હી ખાતે બેઠક મળી હતી અને દિલ્હીની બેઠકની અંદર જે નવા પ્રદેશ અધ્યક્ષ છે તેને લઈને મહત્વની ચર્ચા વિચારણાઓ થઈ હતી. તેની અંદર છેલ્લે અંતિમ મહોર જે છે તે બક્ષીપંચ નેતા એટલે કે ઓબીસી નેતા લાલજી દેસાઈના નામ ઉપર વાગવામાં આવે તેવી પણ પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. તેનું કારણ મુખ્ય એ જ જાણવા મળી રહ્યું છે કે જે સમયે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાંથી તે સમયે પણ લાલજી દેસાઈ પોતાની જે મહત્વની ભૂમિકા છે તે ભજવી હતી અને ત્યારબાદ જે દલિત સમાજના પ્રશ્નો હોય કે પછી ઓબીસી સમાજના પ્રશ્નો હોય, ખેડૂતના પ્રશ્નો હોય, તે તમામે તમામ પ્રશ્નોને લઈને લાલજી દેસાઈ પણ ખૂબ મહત્વના આંદોલનો પણ સક્રિય કર્યા હતા. અને જે લાલ, બાલ અને પાલની જે ત્રિપુટી છે એટલે કે પાલ આંબલિયા, જિગ્નેશ મેવાણી અને લાલજી દેસાઈ, એ ત્રણેય નેતાઓ છે તે મહત્વની ભૂમિકા ભજવી છે કે લાલજી દેસાઈના નામ ઉપર આજે સાંજ અથવા આવતીકાલ સુધીમાં મહોર વાગે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે.
ધવલ, અન્ય કોઈ નામો ચર્ચામાં ચાલી રહ્યા છે ખરા?
જી, ચોક્કસથી જો અન્ય નામોની વાત કરવામાં આવે તો પાટીદાર સમાજમાંથી પરેશ ધાનાણી અથવા વીરજી ઠુમ્મર પણ આ રેસની અંદર સક્રિય જોવા મળતા હતા. તો ઓબીસી ચહેરાની વાત કરવામાં આવે તો મહિલામાં ગેનીબેન ઠાકોર અને જે લાલજી દેસાઈ છે તે ઓબીસી ચહેરા તરીકે મહત્વની ભૂમિકા ભજવી હતી. અને બીજી બાજુ છે દલિત ચહેરા તરીકે વાત કરીએ તો શૈલેષ પરમાર જે અત્યારે હાલ કાર્યકારી પ્રમુખ તરીકે તેમને કમાન સોંપવામાં આવી છે. શક્તિસિંહ ગોહિલે જે સમયે રાજીનામું આપ્યું તે સમયે શક્તિસિંહ ગોહિલને નો ચાર્જ છે તે શૈલેષ પરમારને સોંપવામાં આવ્યો છે. એટલે શૈલેષ પરમારનું પણ નામ આ ચર્ચામાં હતું. સાથે જિગ્નેશ મેવાણી યુવા દલિત ચહેરો છે અને વડગામથી ધારાસભ્ય છે, તેમનું નામ પણ આ રેસમાં ચર્ચામાં જોવા મળતું હતું. જી.
આભાર ધવલ, માહિતી આપવા માટે. લાલજી દેસાઈ બે હજાર અઢારથી રાષ્ટ્રીય સેવા દળના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે, તેમનું નામ ચર્ચામાં છે.